બડી વિડિયો આવી.
મંગા કાચી આલો.
તને ખબર છે વિડિયો?
મને ઓ જેણે કિશન.
હુએ. આ મહેમાન આયા આયા.
આવરે.
આવો, રામ રામ.
રામ રામ. હોય, શું કરતા હતા?
ચાલ બગાડી.
વિડિયો લેવા આવ્યા છો? તમે તો ઘણા દાડા આયા.
એટલે આમ તો 5 દાડા લીપી વધી જાય ને 15 દાડે 15 દાડે આવતો.
શું શાંતિ છો?
આવું સુખ શાંતિ.
તો અમારે ઘેર આપણે ચા પાણી કરવા.
ના ના, મારે આટલું ઘરે જ આવવું છે, કેમ કે ખાવાનો ટાઈમ થઈ ગયો ને.
હા.
વેળાસર ખાવા મળી રહે. હેડો, મારે આટલું ઘરે.
હું આવું વિડિયો લઈ.
સારું સારું.
એ હો.
ખરેખર આ ડોશી પિયર ગઈ છે ને ડોશી, એ મારી તો દશા બગડી ગઈ દશા. આહા. ખરેખર મારો બેટો બૈરાનું કામ તો બૈરા જ કરીએ કહો. પરસેવો પરસેવો થઈ ગયો. અને પાછી એમે કહી ગઈ કે એકલો વાંચવું ના વાતા, પોતું મારજો પાછા. મારે બેટો તો પોતું ના મારું અને આ ડાકા પડેલા હોય તો ડોશી કરે ઝઘડો, એટલે મારે તો પોતું મારવું પડશે. મારું આનું નક્કી ના કહેવાય. આ તો કઈ જે હું ત્રણ દાડે આવી, પરંતુ નક્કી ના કહેવાય, એમ પિયરથી આવતી રે. આ તો એક કામ કરો, હવે પેલા આજુ વાળી અને હવે પોતું મારતું, પછી બહારથી વાળું. હું એ એમ જ કરું. હું એ પેલા પોતું માર દઉં. હા, મારા બેટા ઊંધી એ રીતે એકલા કહું ઢોળ્યા કહું. હવે એક કામ કરો, હાવણી વસો પડી અને છે ને પેલા પોતું માર દઉં. આ ઢોલમાં પોણી. હા, પોતું છે તો ખરી. ખરેખર ભાઈ જિંદગી મારી બેટી ખરેખર બેરું પીએ ગયું છે ને, મારી તો દશા બગડી ગઈ દશા. મારા બેટા જો કે બૈરો હોય તો ફટાફટ મારે કરો પોતું, અને મારે તો જો કે ઓહો. અને આ કાળો ડાકો તો જતો રહી ગયા. અને મારું બેટું છે ને કોઈ ભાળે ના લાગે, જો કોઈ ભાળી ગયું ને કહો હો હો, આ તો પોતું મારે હો. અને આપણી પાસે પેલા મોટી મોટી વાતો કરતા કે બૈરો હશે તો આપણે કશું નહીં કરે, બધું બૈરું કહેશે ને. મારો બેટો આ તો પૈણા ક્યારે ખબર પડી કે બધું કરવું પડે છે લ્યા. આ તો કોઈ ભાડે જાય ને તો વળી આબરૂ જાય, બીજું કોઈ નહીં.
કોઈ આવતું તો નહીં. ફટાફટ આવે પેલા, કોક આવે પેલા મારી નાખું પોતું. લે, આ ઊંઘા. આમ મેળે માર્યો આમ ટાઈમ તો જો આવવાનો.
તો પણ આટલું મને તો ખબર કે તમે બીયા છો યાર.
અલ્યા પણ આ તારે માઇન્ડ આમ શેઠો આમ ટવકો પાડો કે આટો એમ તો કેવું પડે આમ આઈને આમ બીવડા આટો આટો કરતો આવે છે.
અરે પણ મને તો એમ થયું કે તમે નહીં બીયો, પણ તમે તો યાર બીઈ ગયા.
પણ આમ ટાઈમ તો જોવો પડે તો આમ ગમે તારે હેડે જ આવે, ગમે તારે તો આવે ને.
મને એમ થયું કે મારે આટલું ઘરે આવવું હોય એટલે હું આવતો રહ્યો બરોબર વળી. એમાં ટાઈમ છે તો જોવાનો હોય.
અલે હા.
અને આટલું તમે આ શું કરતા હતા હોય?
અરે
એટલે આ આટલું તમે પોતું કરતા હતા?
ના લ્યા, આ તો પોતું પડી હોય કે હું સાઈડ પર મેલતો તો લ્યા.
ના ના, આટલું આ તો બધા લીલું પોતું જ છે.
અરે આ ભાઈ પોતું તો લીલું હતું પણ પડ્યું હતું એટલે હું નહીં મેલતો તો સાઈડમાં યાર, અને તમે આવી ગયા તરત.
અને આ ડોલમાં પોણીએ પડી જૂઠું છે બોલો આટલું તમે હે?
અલ્યા પોણી તો આધું ચારનું પડી છે. આ તો તમારા હાળી લઈને ગયો છે અત્યારે ગીરે ગોમ ગયો.
તો તમે પોતું જ કરતા હતા ને એમ કહી દો ખાલી.
એ આટો એ કોઈ વાત ના કરતા હોય ને યાર, મારે હાળી જ ના કરતા યાર, બીજું કશું નહીં યાર. નાખશો ખબર હે, હા હારી યાર બધી સાવા કરે, બીજું કોઈ નહીં યાર.
તો પણ હવે પોતું કરતા હતા?
હોય યાર, એ તો તમે એ કરતા તો હશો, પણ ભલે બધું કે તમે કહેતા ના હોય મન, પણ તમે એ કરતા તો હશો જ.
હું કુદાડો પોતું ના કરું.
એ તો કરતા જ હોય. બે હોય અત્યારે. અને તમે સાધન કેવી રીતે મળી રહ્યા?
તો ના મળે, સ્પેશિયલ કરીને આવતો રહ્યો.
હે?
સ્પેશિયલ.
મારે બેટું તમે તો સાધન હેઠ મળી જાય. રોકડે ના મેલવા નહીં બોલો યાર. એટલે તમારે હાળી નહીં ગયો છે પિયરિયાના મળવા.
તો તમારે હારી ને પીએમ એટલે હું આમાં કાંઈ આવ્યો વળી.
એવું એમ? એટલે મારે તાર મારો બેટો લ્યો, મારા હાળી આમ ખસે નહીં, તમે હમણાં કહો હતા ક્યાં નહીં ભલા મોણા તમે એ તારા.
તો એ એકલો એકલો ઘરે તાર શું કરું?
એટલે પણ હમણાં તો યાર આવી ગયા તમે યાર.
અલ્યા તોય પણ એ જતા રહે, કોઈ ઘરે એકલા ફાવે?
પણ ના ફાવો તો ઘરે ટાળ્યો હોય તો જનતાના ઘરે પણ નીકળી પડો છો યાર.
ને જો જેના તેના ઘરે આવ્યો, હું તો મારા હાડું ઘરે આવ્યો.
સારું હેડો બે હો સુખ શાંતિ આમ થોડા આગળ બે હો. લાઈટ નહીં પાછી ચો લાઈટ આજ તો અમારે લાઈટ જ નહીં યાર.
જતી રે.
આવો અમારે નહીં પંખો ચાલુ કરો ત્યાં.
એટલે તાપ લાગે, મેં તું તાપ કેમ લાગે તો?
એ તાપ તો લાગે જ ને, આજે પંખો બંધ પડ્યો છે.
એ તો મને જુઓ ને તો.
હે?
હા તો જુઓ.
હા, પાણી પીવું છે ને?
હા, પાણી જ લાવો તાર.
અલે આ પાણી ભૂલી ગયો યાર. હાવ માર તો વિહારી ગયું યાર.
શેન બરફ જેવો આમ. હા, કેવું છે કહો, આમ બોલો ખરી યાર.
ફીલી છે, ફીલી છે.
અલ્યા, લાઈટ નહીં, ફ્રી ચોથી છે તો કેવી વાત કેવી કરો છો ભલા મોણા યાર.
એટલે એક તો ભૂલી ગયો મારું તું.
તારે યાર હવે હટ પી લો યાર, ચારના પીઓ ભલા માણસો તમે યાર.
અરે ભલા ભલા, પાણી તો હરખું પીવા દો. મારું બેટું માટલું છે પણ ઢાઢું તો મારે આવું માટલું મંગાવવું પડશે મારા હાઢું અંગાત. મારું બેટું વેલો ભાઈ બે વગર કહેતા હતા, ગરાક તો હારા મળી ગયા હે. હવે વેલા ભાઈ ઘરે જઈ અને કહું કે ગરાક આયા છે. હવે ગરાકને હું એ ઉભો રાખીને આવ્યો અને વેલા ભાઈ ઓમો તો ઘણો તો નહીં પણ 2-3 હજાર કમિશન મળી જ જાય. ફટાફટ વેલા ભાઈ ઘરે જાઉં અને વાડે લઈ જાઉં અને ગરાકને બે હલાવી દઉં, કેમ કે ગરાકે હારો હાથમાં આવી ગયો છે મૂર્ખો. તા દે મને. વેલા ભાઈ, એ વેલા ભાઈ,
અલ્યા ચિયો, અલ્યા અલ્યા, આવરા આવરા, શું કહો કિરણભાઈ, શાંતિ?
લે તમે નતા કહેતા? હા, શાંતિ છે, પણ તમે નતા કહેતા કે માર ભેં વેચવાની છે, હું ગરાક લાયો?
બેના.
ઓવે.
અલ્યા પણ ભલા મોણા યાર, તમે લેટ પડ્યા યાર.
શું લેટ પડ્યા?
વગર રાખતા મોલા ચારે ભેંસો વેચીને મારી યાર.
લે પણ ભલા મોડા તમારે કહેવું જ તો મન.
અલ્યા પણ તમને શું કહેવાનું કહેજો ભલા મોણા યાર, તમે યાર અમે તો 15 દાડા ત્યાં કીધે તમને યાર.
લે પણ આમ મને કીધું હોત ને કે મેં વેચી મારી તો હું ગરાક ના લાવો, તો મેં ગરાકે પેલા લાઈન ઊભો કર્યો.
મારો બેટો ભેંસો નહીં પણ પાડો છે વેચવાનો,
લે
ભેંસો વેચી મારી મેં.
પાડો શું કરવા હે?
અલ્યા પણ હવે પાડો છે, કોઈ લેવો વાત કહેજો. આપણે ભેં મેં વેચી મારી અને એક ભેંસ છે મારે વેવા થઈ, તો મારે ઘેર રાખવાનું છે યાર.
હવે હા વડો પાડો તો હું ચોક ગરાક હશે તો જોઈશ.
હા હા,
અને આ છે મહેમાન છે, આ તો તમારે આડું છે. લે આવો આવો.
અલ્યા નહીં ઓળખતા છું ભલા મોણા તમે યાર.
એટલે ભલા મોડા બોલતા તમને મહેસાણા થઈને બેઠા છો. તમે બે વાત કરતા હું ના બોલે, હું શું શું કેમ બોલું? હા,
બેહો બેહો ને બેહો પેલા.
હવે આ બેઠા લો.
અલ્યા એ પણ ભલા મોણા તમે બેહો બેહો યાર, તારે યાર સારું લાગતું છે યાર, ભાઈ બેહો યાર.
એ ઉભા તો ભોય ના બે ખાટલા પર બેહો.
તો કે અમારા આટો હમણાં આયા 15 દાડા થયા હતા, આ એના ફેરથી આયા.
ભલી ફેર તો 20 દાડા આવ્યો.
20 દાડા એટલે ઘણા કહેવાય યાર,
ઘણા જ ના કહેવા, તમે કેમ તરત આવતા રહ્યા?
ખૂબ થઈ ગયા ખૂબ, એમ તેમ થઈ ગયું કે 12 મહિના થઈ ગયા, 12 મહિના.
એટલે મારે આઢું વગર નહીં ચાલતું એટલે આવતો રહું વળ્યું હોય.
હવે જમશે એમ ઠીક છે બધું. હવે એક કામ કરો મહેમાન, તો આપણે રોટલા શું કહી શકો તાર?
શું? એટલે જે કરવું એ વળી.
એટલે તમારે હાળી કરી નહીં યાર. એને કોમ જેલા મારતો યાર. ભાઈ યાર, મારા મહેમાનને યાર રોટલા ખવડાવો ના ખવડાવો પડે યાર.
તો શું કરશો હવે? શું કરશો તો તમે? મને તો ભૂખ લાગી યાર. આટલું
મારો બેટું મને રોટલા ફાવતા નહીં, પણ કોક કરીને કરવા તો પડશે જ.
કરી દો તો.
એક કોમ કરો,
શું?
કેરિયર રહ લાવી દૂરો.
હા હા, હું તમે મારા મનની વાત કરી. હું એક સ્પેશિયલ કેરી રસ ખાવા જ આવ્યો હતો, પણ તમે એમ કીધું ને કે તમારા હાળી ઘરે નહીં, એટલે બસ મેં કશું ના કીધું.
ઓ લેટો, મને ખબર પડી ગઈ હતી કે આ સીઝન પ્રમાણે કેમ આવે છે કેરિયર સીઝન, એટલે આવી રહ્યો લેટો. તો હારો હેડો, તાર એક કોમ કરું, કેરિયર રહ લઈ દઉં, બીજું શું કરું તાર કો?
તો લેતા આવો.
હો.
તો મારે આબુ છે, હું પેલા કન ઘરે ઘરાક ઉભો રાખીને આવ્યો છું એને હવે કહું કે તો
તો તમે એક કોમ કરો ભૈયા, અમારે પણ તમારે બાટો પડી બચારાને, પણ એક કોમ કરો, તમે તારે ચોક બતાવો કોઈને બીજાને કોઈને હાલવાની હોય તો.
હવે પછી જોઉં છું શું કરું કહો.
હા તારી યાર, મારે તારે વેચી મારી હું શું કરું કોઈ યાર? અને મારે એક છે તો વેચવાન નહીં યાર, પાડો આપણે વેચવાન છે પેલો.
તો પાડાનું તો હું ગરાક લાવીશ જ,
હા તમે તારો ના એ પાડો જુઓ, હમણે 45 તો માજે પણ મેં હાલ્યો નહીં યાર.
પણ હારું હું ગરાક લઈને આવું ને હવે પાડાનું તો વીસી ના મારતા હોય.
પણ તમે મહિને લાવો ના મેળાવે યાર.
હા તો પણ તો ફોન કરજો એમ.
હા હા હો, હેડો તાર.
હા હું હેડો. અલ્યા મારું બેટું ઓય, હું સ્પેશિયલ એક કેરી રસ ખાવા આવ્યો તો, પણ એ માર હાળી જીરે છે યાર પિયર, એટલે મારા હાટું તો રોટલા આવડતા નહીં. હું કહીશ છે પણ એ તો જેવા આવડે એવા એ રોટલા નીકળે તેકલો રાઠ અબાઈશ. ખાલી લઈને તો આબા દે.
ઓહો મહેમાન, આવરા આવરા,
હો આવો આવરા. રામ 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 રામ. બે બે
બેહો બેહો.
બેઠા.
વીરો ભાઈ જો તો
એ ગોમમાં ચીલા હે.
ગમુ છે.
હા હા,
કેટલી વાર થાય એને?
હવે આવતા જશી.
અલા તાર રમીએ ઘડી બેસીએ તાર.
બેહો.
લે પાડો ને પાડો ને.
એ એ એ હમણી બે કિયા તું એ
હું આ કિનારે દરતીમાં.
બોલ્યું
મેં તો ચક્કુ ડાલી હો.
લડો નહીં મહેમાન.
અને શું કહેવાય, શાંતિ છે બીજી?
આવ શાંતિ, તમાર શાંતિ?
હવે શાંતિ છે માર તો.
અને સીધી ગુણ કેવું પપ્પા?
જબ્બર શું આપ્યું તો.
શું આવ્યું હે?
હવે આઈ તું યાર ઘઉં આયા તા, ઘઉં તો લઈ લીધા, હવે એરંડા વેણાય રહ્યા.
એમ તો આપણે 20 વીઘા જમીન છે, પણ આપણે દૂધડી લીધી પડી. આપણે દર મહિને 50,000 રૂપિયા લેવાના. એ વાવે કે ના વાવે?
અમે યાર તમારે ઉધરી ચાલવી પડે ને. જુઓ તઈ પદમ પદમ દાડા તમારા હાથું ઘરે હોય છો, તમે અહીંયા જમીનમાં આવો કે આટલે આવો?
નવાય આવ્યા વગર ના ચાલે, જમીન વાયા વગર ચાલે.
તમે તો અમે ચાલે તમારે ઉધરી ચાલ દેવાય.
ઉધડી જાય તું. અમે હું ઘરે જ વાવતો જ નહીં.
અલ્યા મારો બેટો, તમે ક્યારે આલ્યા?
લે બી લઈ બેઠા જ છો.
એવું એમ?
ઉવે ઉવે.
હા હા, ટાઈમ સર આયા છું લ્યા.
ચા
તમે શું કર મારા આટો ઘરે આયા એમ લ્યા?
એટલે મંગા ભાઈએ કીધું મને તો.
એટલે હું આજે તને એના પણ અમે થશે તા હું કરે હતા.
એવું એમ?
હા, હારું, બે એક કામ કરો, બરાબર, હું આવું હારું.
આવો આવો તમે.
બીજી શાંતિ આમ?
એટલે મજા જ છે આપણે તો. અમે બે લ્યા તમે.
ભેહું રાખો હો.
ઉવે.
કેટલી ભેહું હે?
કોઈ પેશો છે માર.
મારા આઢું તો હમણાં એક વીસી મારી હોભળ્યું, પેલા હમણાં પેલા સગન ભાઈ કોક કે ને હીરા હતા તે મારા આઢું કે મેં તો વીસી મારી.
હા હા. ઉવે યાર, ઈ તો હવે બધું વેચી જ મારે રા.
એ દલાલીનું કરે સગન ભાઈ?
ઉવે, તમે વેચવાનું તો કેજો.
ના ના, આપણે નહીં વીકવાની, માં ભેહું છે જ નહીં, ચોથી વીકું.
અને મારું બેટું પેલા બે જણા આયા છે અને કેજે રમૂતરો લાયા છું માપનો. જો મહેમાનને ખાવા ઉભા કરીશ મારા આટું તો મારા બેટા એને ઉભા કરવા પડશે. એક કામ કરું, હવે કાઢીને મેં દીધો. હું એ ઓમાં રાહ કાઢું કરો અને પછી તમારા આટું હું બોલાઈશ.
અલે હવે ભાઈ, તમે તો જતા.
અરે અરે મારે થોડું કોમ હતું ગામમાં, એટલે હું ગામમાં જતો યાર.
આ તો મહેમાનને રોટલા ખવડાયા?
હા.
એટલે અમે તો ચારે ખાઈ જાય યાર.
અરે થઈ જા.
ખાઈ લે તમે.
હું બે હું તો ખાટલો લાવ બીજો બેસતા ખાવા આપણે.
હા હા હા.
હા. લ્યા, આ તો જગ્યા હતી એટલે આપણે ખોટા લાયા તમે.
હા, ના લે, ખાટલો ઢાળવો પડે ભલા, મને મદદ ના ફાવે યાર. અને શું મારા આઢું તમારા શરીરમાં ફોરા ખરી કે નહીં એટલે?
મંગાભાઈ, તમે એમને કઈ કરો છો?
આ જરા ખવાય દઈ ગયો.
હા હા, કેમ કે મારા આઢું શરીરમાં ફોરા ખરી કે નહીં એટલે ખાટલામાં કોઈ ના થાય, સમજે કે નહીં?
ના.
લ્યા.
તાપ કેવો પડે યાર.
લ્યા, શું વાત છોડી મેલો યાર.
લે પોતા પડે ખબર હે?
હે,
45 ડિગ્રી તાપ પડે છે યાર.
એટલી ડિગ્રી તાપ પડે તો મારા આઢું તો કોઈ નડતો જ નહીં.
સાચું બા?
ખરા તાપમાં આયા બોલો.
હા હે.
લ્યા, આવા ખરા તાપના બહાર ના નીકળો. આટલું શરીર છે, 4 ટકા છે, ચાર ટપકી પડશે, ખબર નહીં પડે.
લે ના ટપક્યો હેડે કશું.
ના, ખાવામાં તો ઓછું જ ખો પાસે નહીં કોઈ.
હા, બે બાજરી રોટલા ખાલી ખાઉં.
હા, માપનું જ ખાય પાસે રે. ખાલી બે બાજરીના બે જ ખાલી ખાય.
બે બાજુ રોટલા.
હવ વાટકો ભરી આપજો, બીજું કશું નહીં, માપનું જ ખાલી.
હા, બીજું કશું નહીં ખાતો.
લે,
ખાવાના મન તો કોઈ ગણતરી ના રાખો ને.
આ ઓછું કહેવાય યાર.
ઓછું કહેવાય ને યાર. તારા ભલામણ બે મંગે બે આમાં બે ભલામણ યાર.
લે, હાલો બેઠા હવે.
લ્યા.
શું બેઠા બેઠા યાર તમે યાર. હા, તારા હમણાં તો કોક તમે હોમ બી લડ્યા તો કોક યાર.
અલે સીધી કહું, મોડે ખાતર મારું છે પેલા વાળી ઘોડા.
હા,
અલ્યા, હું તમારે સાચી વાત કરું, આને વળી શીખર કોક એમ બોલતો છે ને, દોઢું બોલ્યો હશે કોક, તો પેલું રોટલા કરતી હતી ને તો છૂટું વેલા છોડી ને તો ડાયરેક્ટ ભોડા.
પણ તમને ખબર તો છે યાર કે તમારો વહુ થોડો બોલવાના પેલા આકડા છે યાર.
એટલે પણ મારું છે છે વેલા ભાઈની.
લા પણ ભલામણ તમારે ડાયરેક્ટ યાર બહુ કશું કહેવાય નહીં. અત્યારે તો બેરે તો ખબર તો ચી નહીં યાર કો.
સાચી વાત હો, અત્યારના બેને તરત લડવાનું કરી દે જતા.
તારે અને યાર બહુ તો હાવ ગોજાર છે યાર.
એટલે શું આમ તો યાર દોડાવે છે યાર, બહુ મસ્ત દોડાવે બોલો. અમુક ફેર તો હે છોકરાનું વાહ પડે એટલે પટી ગયું.
સાચી વાત છે. હા, અરે આ બધી વાત પરથી મેવા પાણી માં પાણી પીવું છે.
અલ્યા પણ તમે તો કઈ હું મહેમાન છો ભલામણ, જઈને પી આવો તો રહોડામાં જઈને યાર.
અલે આવતી પેલી તો શું થઈ ગયું તું યાર?
રાહો ને.
તારા મારા બેટા આટલું તમે આવતો તને ફાવે યાર.
લે હું મારું ઉપર ભૂલી નતું ફાવતું.
ઓએ
અરે આ તારે આ મારું બેટું છે શું કે મારું મેં છે. હા, હાલ પી દઉં રો, ખબર ના પડે અંદર પાણી લઈ ગયો.
这你别笑。
પીઓ, આજે તો આ બહાર જતો રહો બેહવા.
અરે મંગો પોલીસ જઈ ગયો છે ને આયો કે
લે આ મંગા મંગા વાત વાત કો વાત કો.
શું છે?
લે હે લે તું પાણી પીવા જો કે ચોકન જોતો લે કલાકનો જોતો હે.
અલ્યા એ તો નાખો ને.
ફરી જો આ શું હોય છે?
હા,
લે આ તો કઈ રસે લે ચોક ચોકથી કઈ ના તું લે.
અલ્યા પાણી પીયા છે ને એટલે પેલું મમ્મી પડી બીજું આટલી બધી તપેલી ભરી લઈને મેં તો અડધું પી ગયું અને પાણી અડધું લઈ લીધું.
હા આમ તો પડ્યો રવડા મજબૂત.
હજી તો બધો પડ્યો.
તો તું બે મુઈ પાણી પાણી પીવાનું કરીને મુઈ પીતા થોડો.
હા હા.
હા હા લે મારું બધું મને તરસ લાગી હો લે.
અલે આ મારો બેટો તો જઈને પી આવો છો તો પેલા લોકો મંગો ભાઈ લેતા હોત યાર.
ના ના પણ હવે દઉં કે યાર તરસ લાગી જબરજસ્ત મન તો.
તો તમે પીતા ભલામણ યાર.
મંગાભાઈ, મારે આટલું પડી જેટલું ઢાઢું હતું કહેજો.
લે જબરદસ્ત ઠંડુ હતું.
મારે આટલું આવું માટલું લાવવું હો.
એ તો લાવી દે બધાની પર વાત કહું.
શું?
આ બે જણા ખાય ને પછી પેલો કેરી રસ તમારે આલુ હું સમજ્યા કે નહીં?
હારું. હા,
અમારા બેટા ખાતા ને હવે વન કોક કરીને કાઢવા પડશે મારે.
કાઢો કોક કરીને તો.
તમે કીધું નહીં કે રસ લાયા છે?
નહીં કીધું કશું.
બસ તાર સારું.
લે તારી મંગો કહેતો રસો કેમ પડ્યો છે? પાણી વેડવા દે અંદર.
હા, થઈ ગયો એટલો નીટો રસ.
હવે મારું બેટું.
લે અવિલા ભાઈ, હું જવું તારે હવે ઘરે, માં મોડું થાય.
હે?
ઉવે.
એટલે નવો બેહવું નહીં.
જાવ છે એમ?
એટલે મોડું થાય છે મારે.
એવું એમ?
ઉવે ઉવે.
હા, રડ તાર બીજા શું કરશે તાર?
તમારે આબુ છે મંગા ભાઈ?
ઓ ના વેલા ભાઈ, હું જાઉં.
તમારે જાવ છે?
ઓએ.
હારું તો તાર.
હા.
હે લે.
એ શું?
ચાર ના પલ્લ્યા અરે ખાતા નતા બોલ્યા.
પણ આ તો એક વાત કહું, હવે મને ખાવાનું એટલે મને તો ભૂખ લાગી ગઈ યાર.
કો. તરત આવતું યાર, હેડો તમે યાર.
હેલો.
બેઠજો તું. તમે એક કામ કરો, તમે બેહો.
આ બેઠો.
હા, હું લેતો રોટલા. અને આ તો મારું બેટું, હું તો કોઈ પાછળ નહીં તમારી યાર.
એ સાલ છે, લાવો કે ભૂખ લાગી યાર.
એટલે પણ ભલા માણસ પેલા બે ચો ખાતા હતા યાર. અને મારે તો રોટલા મને આવડતા નહીં, કોક કરીને કીધું બળા, પણ હવે રોટલી એક ટાઢી પડી સાંજ છે ને.
આવ સાલ છે, સાલ છે.
તાર શું કરો કોઈ યાર, હવે એક બે જણા કટકો કટકો ખાઈ લેતા.
તમે ખાઈ લો.
હવે એક કામ કરો, હું ઘી ગરમ કરતા હું હો.
સારું. મારા આટલું એ કરી જાય એટલે રસ રસ ઉકાળીને પડો. જેનો તો ખબર પડવાની છે. આ શું હે? આ તો પોણી છે. મારો બેટો મારો આટલું ના તો ખાલી બધું ના પાડી દેવી હતી. આ એટલું પોણી તો આવવાનું આવતું હતું. આવા નહીં યાર ખાલી. ના આટલું.
એ હવે ઘી ગરમ કરી આવ્યો રે. તારા રસ તો ભલા મને કાઢો તો યાર.
અરે ના, તમારો રડો જુઓ. આ શું છે? પોણી છે એટલું. ના ના તો ખાલી ના પાડી દેવી હતી.
તે પણ લેટમાં તારે ખાવાનો મને કેવું તું, હું તને બધું આવતો, હું ના ખાઉં પણ તારે ફોન કરીને આવતું તું ને.
આટલું મારા છોકરાની છોકરા મેં એક આટલું એટલું પોણી હતું જ અંદર.
અરે.
આ જુઓ તમે, આ જોજો હે. આ રસ છે કોઈ ખાલી.
અલ્યા તું ખરેખર મારા બાપની છોકરી મજબૂર વાલા હતો ને.
આટલું તમે હવે બતાવો નહીં, હું તો હેડ્યો ઘરે. હવે હું તો હોટલમાં ખાઈશ.
અલ્યા ભલા મોણા એટલે અલ્યા હું ઘી ગરમ કરી લાવ્યો યાર, હું રસ તમારા હારું લાવ્યો તમે યાર. હા. પણ લેટમાં તારે ખાવા તો એમ કહું તું કે આટલું મારે નિશાળો તો હું વધારે લાવો કે, પણ તારે ફોન કરીને આવતું તું મોય.
એટલે આટલું કહું તો છું, તમારા પોણાની છોકરા મેં નહીં પીડ્યું પોણી અંદર.
અરે મારો બેટો તાર હવે.
તો હવે તો હું તો જઉં ઘરે તાર.
અરે હું એ રહ લાવ્યો તો બસ, મારા બાપની છોકરી હું રહ લાવ્યો બસ.
એટલે તમે હવે તમે પી દેજો પાણી, હું તો હોટલમાં જઈને ખાઈ લઈશ. તમારે ખાવાની તાકાત ના પાડી દેવી હતી.
અલ્યા પણ આટલા ઉભા લે, હું બીજો રહ લાવ્યો એવું હતું યાર ભલા મોણા.
એટલે તમે મારી મસ્કરી કરી, તમારું નહીં ખાવો, તમારું ઘર તમારા બહાર રાખો.
અલ્યા મસ્કરી નહીં કરી લે. ઓ લેટબો રસ તો બધો ખાઈ ગયો અને હજી તો મને કે મસ્કરી કરી. ખરેખર મારા બેટા જોજી લે, ખાઈ યાર, પછી મેં ફોન રેડ્યું. અરે અરે યાર, તારી લોટો તો ભરેલો એમ નહીં છે લ્યા. તો મારું બેટું મારા આટલો પાણી લઈ જેવી રીતના આના અંદર તો મારું બેટું મુએ રહ લાયા તો. ઓહ, તારું ભલું થાય. આ મારો બેટો મંગો અને પેલો મગનિયો, આ બે જણા રહોડા પાણી પીવા ગયા હતા. હા, આ બે જણા જ્યાં બીજું કોઈ જ્યું નહીં. અને મારા આઢું જો રાહ પીધો હોય તો મારા આઢું પાણીમાં રેડે કરે, પણ પાણી તો મારા રેડી જ નહીં. તો તો મેં ખોટા મારા આઢું કીધું લ્યા. મારું બેટું મારે જવું પડશે મારા આઢું મનાવવા અને જવું પેલા ઘરે બે ના મારા બેટા.
હા સરિયત હા.